જંબુસર બીઆરસી ભવન ખાતે પ્રજ્ઞા અભિગમ શિક્ષક તાલીમ યોજાઈ. સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત જંબુસર બીઆરસી ભવન ખાતે પ્રજ્ઞા અભિગમ શિક્ષક તાલીમ શિબિર બીઆરસી કોઓર્ડિનેટર અશ્વિનભાઈ પડિયારના માર્ગદર્શન હેઠળ 2 દિવસીય તાલીમ બે તબક્કામાં સવારે 10 કલાકે યોજાઈ હતી, જેમાં ટીપીઓ ઉમેશભાઈ પટેલ દ્વારા મુલાકાત લઈ આ તાલીમનું વિષય વસ્તુ બાળકો સુધી પહોંચે અને બાળકોનું શિક્ષણ સ્તર ઊંચું આવે તે માટે અપીલ કરી હતી. સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત વિદ્યાર્થીઓમાં શિક્ષણનું સ્તર ઊંચું આવે તે માટે તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવે છે. હાલ જંબુસર બીઆરસી કોઓર્ડિનેટર અશ્વિનભાઈ પઢિયારના માર્ગદર્શન હેઠળ બીઆરસી ભવન ખાતે જંબુસર તાલુકાના 150 જેટલા શિક્ષક મિત્રોનું 2 દિવસીય પ્રજ્ઞા તાલીમ બે તબક્કામાં યોજાઈ હતી, જેમાં નૂતન શૈક્ષણિક પ્રવાહથી વાકેફ કરવા તથા માર્ગદર્શન માટે તાલીમ યોજાઈ હતી, જેના થકી શાળાના બાળકોને વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષણ આપવાનો મુખ્ય હેતુ છે. પ્રવૃત્તિઓ દ્વારા મેળવેલ શિક્ષણ લાંબા સમય સુધી યાદ રહે તે માટે અંકજ્ઞાન, સંખ્યા, સરવાળા, બાદબાકી, પર્યાવરણ, વાંચન, લેખન, ગણન જેવા વિષયોનું ભાથું બાળકોને આપી શકે તે માટે તજજ્ઞ મિત્તલબેન, જગદીશભાઈ, નિલેશભાઈ, હરદેવસિંહ દ્વારા શિક્ષકોને પ્રજ્ઞા તાલીમ આપવામાં આવી હતી, જેમાં જંબુસર તાલુકાના 150 જેટલા શિક્ષકોએ લાભ લીધો હતો. ટીપીઓ ઉમેશ પટેલે શિક્ષક તાલીમની મુલાકાત લઈ બાળકોનું શિક્ષણ સ્તર ઊંચું આવે તે માટે આ તાલીમનું વિષય વસ્તુ બાળકો સુધી પહોંચે અને જંબુસર તાલુકાનું નામ રોશન થાય તે માટે શિક્ષક મિત્રોને અપીલ કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
નમસ્કાર, હું BRC coordinator Ashwin Padhiyar, BRC coordinator Jambusar. Jambusar તાલુકાના 150 શિક્ષકો માટે સમગ્ર શિક્ષા અભિયાન ગાંધીનગર અંતર્ગત જંબુસર તાલુકાની તમામ શાળાઓમાંથી પ્રજ્ઞા તાલીમ માટે શિક્ષકો બે વર્ગ, 2 દિવસીય તાલીમમાં બે તબક્કામાં ઉપસ્થિત રાખવામાં આવ્યા હતા, જેમાં પહેલા ધોરણ, પહેલા બીજા ધોરણના બાળકો માટે ખૂબ જ સુંદર અને એક્ટિવિટીયુક્ત શિક્ષણ મેળવે તે માટે ખૂબ જ સુંદર રીતે તજજ્ઞો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. બાળકો દ્વારા શિક્ષણનું સ્તર કઈ રીતે ઊંચું લાવવામાં આવે તેના સઘળા પ્રયત્નો કરી તાલીમાર્થી મિત્રોને તજજ્ઞ મિત્રોએ ખૂબ જ સુંદર ભાથું પીરસ્યું. આ કાર્ય દ્વારા જંબુસર તાલુકાનું શિક્ષણ ખૂબ જ ઊંચું રહે તેવા પ્રયત્નો આદરવામાં આવ્યા હતા. સમગ્ર આ તાલીમ દરમિયાન એક દિવસ ટીપીઓ શ્રી ઉમેશભાઈ પટેલ દ્વારા આ વર્ગની મુલાકાત લેવામાં આવી. તેમણે પણ બાળકોના શિક્ષણના સ્તરને ઊંચું રહે તે માટે શિક્ષકોને આ તાલીમનો ઉપયોગ વર્ગ કાર્યમાં કરવા માટે આહવાન કર્યું હતું. તેમણે પણ શિક્ષકોને ઉત્સાહ અને પ્રેરણા વધારવા માટે ખૂબ જ સુંદર માર્ગદર્શન આપ્યું હતું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.